મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસોથી થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો રૂપિયા તેરુ છ હજાર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી પચીસ રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા